નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર વીસ, વિષય અર્થશાસ્ત્ર, ધોરણ અગિયાર કોમર્સ અને પ્રકરણ નંબર પાંચ, આવક અને ખર્ચના ખ્યાલો. મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર એક પાંચ માર્કનો પ્રશ્ન છે આપણે લેવા જઈ રહ્યા છીએ અને આ પાંચ માર્કનો પ્રશ્ન છે એ મિત્રો એક એક પોઈન્ટ પણ તમને અલગથી પૂછાઈ શકે. એટલે ફેરબુકમાં લખો ત્યારે તમારે પાંચ માર્ક લખવાના અને પોઈન્ટની સામે એક એક પોઈન્ટ પૂરો થાય એટલે પોઈન્ટની સામે તમે ત્રણ માર્ક પણ લખી શકો. એક પોઈન્ટ પૂછાય તો ત્રણ માર્કમાં અને દરેક પોઈન્ટ પૂછાય તો પાંચ માર્કની અંદર પણ પ્રશ્ન પૂછાઈ શકે, એટલે બે લખવાનું રહેશે. અને એ પ્રશ્ન છે આપણો ઉત્પાદન ખર્ચના વિવિધ ખ્યાલોની સમજૂતી આપો. આપણે એના મુખ્ય ત્રણ ખ્યાલ સમજવાના છે. આજે આપણે મુખ્ય અને મહત્ત્વનો પહેલો ખ્યાલ છે એનો આપણે અભ્યાસ કરવાનો છે. મિત્રો, અર્થશાસ્ત્રમાં ઉત્પાદન ખર્ચના વિવિધ ખ્યાલોમાં વાસ્તવિક ખર્ચનો ખ્યાલ, વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ અને નાણાકીય ખર્ચનો ખ્યાલ, આવા ત્રણ ખ્યાલ આવશે. એમાંથી આજે આપણે પહેલો ખ્યાલ સમજીએ, વાસ્તવિક ખર્ચનો ખ્યાલ. આમાં મિત્રો બરાબર સમજજો, કારણ કે આની અંદર કેટલીક એવી વાસ્તવિક વાતો આવશે. ખર્ચ તમને નહીં દેખાય પણ એવી વાત ઉપરથી તમને એ ખ્યાલ આવી જશે કે ખરેખર આને વાસ્તવિક ખર્ચ કહેવાય, કારણ કે માનસિક વસ્તુઓ છે. બરાબર? ચાલો આપણે સ્ટાર્ટ કરીએ વાસ્તવિક ખર્ચનો ખ્યાલ. ઉત્પાદનના સાધનોને ઉત્પાદનની પ્રક્રિયામાં સામેલ કરવાથી જે માનસિક અને શારીરિક શ્રમ કરવો પડે છે તેમજ કષ્ટ ઉઠાવવું પડે છે તેને ઉત્પાદનનું વાસ્તવિક ખર્ચ કહેવાય. આને આપણે હવે સમજીએ. મિત્રો, આપણે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરીએ ત્યારે આપણે ઉત્પાદનના સાધનોની જરૂર પડે. માનો કે શ્રમ છે, જમીન છે, મૂડી છે, બરાબર, નિયોજક, આ બધાની જરૂર પડે છે. હવે બધાની જરૂર પડે છે અને એનાથી જ ઉત્પાદન પ્રક્રિયા શરૂ થશે. અને ઉત્પાદન પ્રક્રિયા થાય તો એમાં શારીરિક શ્રમ કરવો પડે છે, માનસિક શ્રમ પણ કરવો પડે છે. માનો કે કોઈ નિયોજક છે એ માનસિક શ્રમ કરે, એમાં જે મજૂર રાખ્યા છે, જે કર્મચારીઓ છે, માનો કે કોઈ શારીરિક શ્રમ કરે છે, બરોબર, એને કંઈક કષ્ટ પડે છે, કંઈક મુશ્કેલી પડે છે. જો એ શારીરિક કામ કરશે અથવા તો કોઈ માનસિક કામ કરે તો પણ મુશ્કેલી તો પડે જ ને મગજમાં થોડું કષ્ટ આપવું પડે છે. તો એ કષ્ટ આપવું પડે છે, જે મુશ્કેલી પડે છે, બરોબર છે, જે થોડીક તકલીફ પડે છે, એ તકલીફ, મુશ્કેલી, કષ્ટ એને જ આપણે ખર્ચ કહેવાનું છે, કોઈ નાણાંમાં નથી બતાવવાનું, બરોબર? એને જ આપણે વાસ્તવિક ખર્ચ કહેશું. હું તમને એક ઉદાહરણ આપ પછી આપીશ, એક પોઈન્ટ હજી ભણી લઈએ. માનો કે કોઈ એક કારખાનું છે, એમાં કામ કરતા શ્રમિકો છે, બરોબર, એને થાક લાગે છે. શ્રમિકો કામ કરે તો એને થાક તો લાગવાનો છે, એને સતત કામ કરે તો કંટાળો પણ આવશે, બરોબર? તો શ્રમિક માટે થાક અને કંટાળો શું છે? ખર્ચ. મૂડીપતિઓ એ વપરાશમાંથી તુષ્ટિગુણ જતો કરીને, તુષ્ટિગુણ એટલે સંતોષ. માનો કે કોઈ મૂડીપતિ વ્યક્તિ છે, એ મૂડી ક્યાંય ઉપયોગ નહીં કરે પણ એની જગ્યાએ રોકાણ કરશે, તો એને તુષ્ટિગુણ એટલે કે સંતોષ છે એ પોતે જતો કરી અને પણ આમાં રોકશે, અગવડ ભોગવીને પણ બચત કરે છે કોઈ, બરોબર? નિયોજક છે એ અનિશ્ચિતતાનો સામનો કરીને પણ માનસિક તાણ અનુભવે છે. આ બધું ઉત્પાદનનું વાસ્તવિક ખર્ચ કહેવામાં આવે છે. વાસ્તવિક ખર્ચ એને આપણે માપી શકાતો નથી. જો મિત્રો, બરાબર, અહીંયા ખાસ ધ્યાનમાં રાખજો, વાસ્તવિક વાસ્તવિક ખર્ચ એને આપણે માપી શકતા નથી, કારણ કે માનો કે થાક છે, કંટાળો છે, અગવડ છે, તણાવ છે, માનસિક અને આત્મલક્ષી બાબતો છે, કારણ કે વ્યક્તિએ વ્યક્તિ બદલાય છે, એટલે આપણે એને માપી શકતા નથી, એટલે એને વાસ્તવિક ખર્ચ કહેવામાં આવે છે, બરોબર? હવે વાસ્તવિક ખર્ચના ખ્યાલમાં ઉત્પાદનના જે બીજા સાધનો છે એની પાછળ થતા ખર્ચનો વિચાર આમાં કરવામાં આવતો નથી. માનો કે જમીન એ માનવીનું પરિશ્રમનું પરિબળ નથી. જો આપણે એમાં માણસે કાંઈ એમાં મહેનત નથી કરી, જમીન તો કુદરતે આપેલી ભેટ છે આપણને. તો ઉત્પાદનનું આ સાધન છે એ નિર્જીવ છે, નિર્જીવ છે તો એને કંઈ થાક ને કંટાળો તો આવતા નથી, તો એના માટે ખર્ચ કાંઈ નહીં થાય, વાસ્તવિક ખર્ચ શૂન્ય થશે. છતાંય જમીનનો ઉપયોગ માટે જમીનના માલિકને કંઈક ચૂકવવું તો પડતું હોય ને, ભાડું છે એ, તો એ ઉત્પાદન ખર્ચનો એક ભાગ કહેવાય છે. એટલે જ આપણે કહી શકીએ કે વાસ્તવિક ખર્ચનો ખ્યાલ અસંતોષકારક છે અને વ્યવહારુ દ્રષ્ટિએ ખરેખર ઉપયોગી નથી, કારણ કે આપણે મિત્રો એને માપી શકતા નથી. તો મિત્રો આ થયો વાસ્તવિક ખર્ચનો ખ્યાલ. હોમવર્કની અંદર હું તમને ત્રણે ત્રણ ખર્ચ સમજાવી દઉં, પછી આખો પ્રશ્ન લખવાનો થશે. અત્યારે ભેગો તમારી ફેરબુકમાં લખવો હોય તો લખજો, પણ અત્યારે કોઈ હોમવર્ક આપતો નથી. અસ્તુ.